તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
અમેરિકામાં નિકાસ થતા ભારતીય હીરા પર 0% ટેરિફ મંજૂર થતા સુરત, ભાવનગરના હીરા ઉદ્યોગમાં મંદીનો અંત આવશે. નવા વેપાર કરારથી હીરા સસ્તા થતા માંગ વધશે અને લાખો રત્ન કલાકારો માટે રોજગારીની નવી તકો ઊભી થશે. ટી20 વર્લ્ડ કપને પગલે અમદાવાદમાં મેચના દિવસોએ મેટ્રો રાત્રે 12:50 સુધી દોડશે. રાત્રે 10 વાગ્યા પછી મુસાફરી માટે 50 રૂપિયાની સ્પેશિયલ પેપર ટિકિટ લેવી પડશે. ગુજરાત યુનિવર્સિટીના ગેસ્ટ હાઉસમાં બોટાદની 21 વર્ષીય વિદ્યાર્થીનીનો આપઘાત. ગેસ્ટ હાઉસમાં એનએસએસ કેમ્પમાં આવેલી વિદ્યાર્થીનીએ ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવતા ચકચાર. સુસાઇડ not ન મળતા પોલીસે કારણ જાણવા યુવતીનો આઈફોન એફએસએલમાં મોકલી અમદાવાદ પોલીસે તપાસ તેજ કરી. દર્શક મિત્રો, આત્મહત્યા એ કોઈપણ સમસ્યાનું સમાધાન નથી. જો તમે અથવા તમારા કોઈ પરિચિત માનસિક તણાવ અનુભવી રહ્યા હોય અથવા નકારાત્મક વિચારોથી ઘેરાયેલા હોય તો ગભરાશો નહીં. તમે નિસંકોચપણે સહાય મેળવી શકો છો. ગુજરાત સરકારની હેલ્પલાઇન જીવન આસ્થા 1800 233 3330 પર 24 કલાક નિષ્ણાતો દ્વારા વિનામૂલ્યે અને ખાનગી રીતે કાઉન્સેલિંગ પૂરું પાડવામાં આવે છે. યાદ રાખો, તમારું જીવન અમૂલ્ય છે. સમાચારમાં આગળ વધીએ તો અમદાવાદથી મોટા સમાચાર. અમદાવાદના જમાલપુરમાં 8 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર નૌમાન શેખની ધરપકડ. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. નમાજ શીખવાડવાના બહાને મસ્જિદના ધાબે લઈ જઈ કૃત્ય કરતા બાળકની હાલત ગંભીર, પોલીસ તપાસ શરૂ. અંબાજીમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે રૂપિયા 950 કરોડના શક્તિ કોરિડોરનું ખાતમુહૂર્ત કરી ત્રિશુરિયા ઘાટ પર 16 ફૂટ ઊંચા અખંડ શક્તિ ત્રિશુલનું અનાવરણ કર્યું. કાશી વિશ્વનાથની તર્જ પર અંબાજીનો વિકાસ થશે. યાત્રાધામમાં નવી સુવિધાઓ અને આકર્ષણો ઉમેરાશે. પંચમહાલના શહેરામાં ડીજે વોર અને અભદ્ર ડાન્સનો વિડીયો વાયરલ થતા પોલીસે લાલ આંખ કરી બંને સિસ્ટમ જપ્ત કરી. નિયમોના ઉલ્લંઘન બદલ સંચાલકો પાસે પોલીસે જાહેરમાં માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું. મિત્રો, હવામાનના સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ 10 ફેબ્રુઆરીથી રાજ્યમાં ફરી વાદળછાયું વાતાવરણ રહેશે.
ઉત્તર ગુજરાતમાં તાપમાન ઘટશે, પણ 12 ફેબ્રુઆરી બાદ ગરમી વધવાની શક્યતા. બગદાણા વિવાદના સમાચાર જોઈએ તો નવનીત બાલધિયા પર હુમલા કેસમાં જયરાજ આહિર સહિત 6 આરોપીઓને મહુવા કોર્ટે શરતી જામીન પર મુક્ત કર્યા. જેલમાંથી બહાર આવતી વખતે જયરાજ આહિરના હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા જોવા મળતા લોકોમાં કુતૂહલ સર્જાયું. ઠાકોર સમાજમાં ચાલી રહેલા વિવાદ પર સમાચાર જોઈએ તો વિક્રમ ઠાકોરને સમાજના બંધારણ વિરુદ્ધ જવા બદલ ઠાકોર સેનાના સભ્યે ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ ન કરવા ખુલ્લો પડકાર ફેંક્યો. લગ્નમાં ડીજે વગાડવાના મુદ્દે નિયમભંગ બદલ ગબ્બર અને અર્જુન ઠાકોરને 1 વર્ષ માટે સમાજ બહાર મૂકવાનો નિર્ણય લેવાયો. મિત્રો, સમાચારમાં આગળ વધીએ એ પહેલા
નમસ્કાર, આપનું સ્વાગત છે. તમે ક્યાંથી જોઈ રહ્યા છો? કૃપા કરીને તમારી ડિસ્ટ્રિક્ટ કમેન્ટ કરો. સમાચાર 6 વાગે.
આગળના મુખ્ય સમાચારોમાં દેશના સમાચાર જોઈએ તો રાજસ્થાન, છત્તીસગઢમાં ફેબ્રુઆરીમાં જ તાપમાન 32 ડિગ્રી પાર પહોંચતા ગરમીનો અહેસાસ. મધ્યપ્રદેશ અને દિલ્હીમાં ઠંડી યથાવત, બિહારમાં ઝીરો વિઝિબિલિટી અને પહાડો પર બરફવર્ષાની આગાહી. મથુરા યમુના એક્સપ્રેસ વે પર લઘુશંકા માટે ઉતરેલા મુસાફરોને કન્ટેનરે કચડી નાખતા 6 લોકોના કમકમાટીભર્યા મોત. ડ્રાઈવરે ગ્રીન ઝોનને બદલે રોડ પર બસ રોકતા સર્જાયો ગંભીર અકસ્માત. સીએમ યોગીએ તપાસના આદેશ આપ્યા. કતારમાં સ્થાયી દંપતી વચ્ચે વિવાદ થતા માતા પતિની જાન બહાર અને કોર્ટની મંજૂરી વિના 2 સગીર બાળકોને લઈને ભારત આવી ગઈ હતી. બાળકોએ પિતા સાથે રહેવાની જીદ કરી હોવા છતાં હાઈકોર્ટે માતાને કસ્ટડી સોંપી હતી, જેને સુપ્રીમ કોર્ટે અયોગ્ય ગણાવી રદ કરી છે. સુપ્રીમ કોર્ટે માતા દ્વારા નિયમોના ભંગ અને બાળકોના હિતને પ્રાધાન્ય આપી હાઈકોર્ટને 4 મહિનામાં કેસનો ફરીથી નિકાલ કરવા આદેશ આપ્યો. દિલ્હીના જનકપુરીમાં વોર્નિંગ સાઇન વિનાના ખુલ્લા ખાડામાં બાઇક ખાબકતા યુવકના મોત મામલે સબ કોન્ટ્રાક્ટરની ધરપકડ અને અધિકારીઓ સસ્પેન્ડ. સાઇટ પર કોઈ લાઇટ કે બેરિકેડ ન હોવાથી આ જીવલેણ દુર્ઘટના સર્જાઈ. પરિવારને રૂપિયા 10 લાખના વળતરની શક્યતા. બિહારની પટના પોલીસે 31 વર્ષ જૂના મકાન પચાવી પાડવાના કેસમાં પૂર્ણિયાના સાંસદ પપ્પુ યાદવની ગઈકાલે મોડી રાત્રે ધરપકડ કરતા રાજકીય ગરમાવો આવ્યો. પપ્પુ યાદવે પોલીસ પર તેમની હત્યાનું કાવતરું ઘડવાનો અને નીટ વિદ્યાર્થીનીના મુદ્દે સરકારને ઘેરવા બદલ આ બદલાની કાર્યવાહી હોવાનો આરોપ લગાવ્યો. પોલીસના જણાવ્યા મુજબ 1995ના કેસમાં કોર્ટમાં વારંવાર ગેરહાજર રહેવાના કારણે કોર્ટના આદેશથી જ આ ધરપકડ કરવામાં આવી.
મિત્રો, હાલમાં પીએમ મોદી મલેશિયાના પ્રવાસે છે, તો પીએમ મોદીનું મલેશિયામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પીએમ અનવર ઇબ્રાહિમે પ્રોટોકોલ તોડી એરપોર્ટ પર લેવા પહોંચ્યા અને પોતાની કારમાં બેસાડ્યા. પીએમ મોદીએ ભારતીય સમુદાયને સંબોધતા ટૂંક સમયમાં ત્યાં યુપીઆઈ લોન્ચ કરવાની જાહેરાત કરી અને સંબંધો વધુ મજબૂત કરવા માટે વાત કરી. ઓલા, ઉબર અને રેપિડોના ડ્રાઈવરો હડતાળ પર ઉતરતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી શકે છે. ઘટતી કમાણી અને બેઝ ફેર નક્કી ન થતા 35 લાખ ડ્રાઈવરોએ સરકાર અને કંપનીઓ સામે મોરચો માંડ્યો. પંજાબથી મોટા સમાચાર જોઈએ તો પંજાબના અમૃતસર એરપોર્ટ પર ડ્રોન દેખાતા હાઈ એલર્ટ, ફ્લાઇટ્સ ડાયવર્ટ કરાઈ અને શહેરમાં પાકિસ્તાની ફુગ્ગો મળી આવતા ચકચાર. સરહદ પારથી અવરચંડાઈની શંકા વચ્ચે પોલીસે ડ્રોન અને ઉર્દુ બેનરવાળા ફુગ્ગાની ગંભીર તપાસ શરૂ કરી. હરિયાણાથી મોટા સમાચાર જોઈએ તો હરિયાણાના સૂરજકુંડ મેળામાં ચાલુ ઝૂલો તૂટતા મોટી દુર્ઘટના, પોલીસ ઇન્સ્પેક્ટરનું મોત અને 13 લોકો ઇજાગ્રસ્ત. મેળામાં નાસભાગ મચી જતા તંત્ર દોડતું થયું. સીએમ નાયબ સૈનીએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું. સોના ચાંદીના મોટા સમાચાર જોઈએ તો આ સપ્તાહે બુલિયન માર્કેટમાં મોટો કડાકો બોલતા ચાંદીના ભાવમાં રૂપિયા 94,000 અને સોનામાં રૂપિયા 13,700નો તોતિંગ ઘટાડો નોંધાયો છે. હાલ સોનું પ્રતિ 10 ગ્રામ રૂપિયા 1.52 લાખ અને ચાંદી પ્રતિ કિલો રૂપિયા 2.45 લાખ પર પહોંચી જતા ખરીદદારોને થોડી રાહત મળી છે. મિત્રો, સોનું ખરીદતી વખતે બીઆઈએસ હોલમાર્ક અને ચાંદી માટે મેગ્નેટ કે આઈસ ટેસ્ટ દ્વારા શુદ્ધતાની ખાતરી કરવી હિતાવહ છે. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર થતાં અમેરિકાએ ભારતીય સામાન પરની આયાત ડ્યુટી 50%થી ઘટાડીને સીધી 18% કરી દીધી છે. રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા સામે ભારત પર લાદવામાં આવેલો 25% વધારાનો એક્સ્ટ્રા ટેરિફ પણ અમેરિકાએ તાત્કાલિક અસરથી હટાવી લીધો. મિત્રો, આ માસ્ટર સ્ટ્રોક સમાન કરારથી ચીનને મોટો આર્થિક ફટકો પડશે અને ભારતીય નિકાસકારો માટે રૂપિયા 30 ટ્રિલિયનનું અમેરિકન માર્કેટ ખુલ્લું થશે. સામે પક્ષે વાત કરીએ તો ભારતે આગામી 5 વર્ષમાં અમેરિકા પાસેથી એનર્જી, ડિફેન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે રૂપિયા 500 અબજનો સામાન ખરીદવાની સંમતિ આપી છે. આ કરારમાં ભારતે કૃષિ અને ડેરી ઉદ્યોગને સુરક્ષિત રાખ્યા છે, જ્યારે એમએસએમઈ, ટેક્સટાઇલ અને જેમ્સ જ્વેલરી સેક્ટરને જબરદસ્ત ફાયદો થશે. અમેરિકાએ ટ્રેડ ડીલ સાથે જાહેર કરેલા નકશામાં પીઓકે અને અક્સાઈ ચીનને ભારતના ભાગ તરીકે દર્શાવી પાકિસ્તાન અને ચીનને મોટો આંચકો આપ્યો.
અગાઉ વિવાદિત ગણાતા વિસ્તારોને ટ્રમ્પ સરકારે ભારતીય સીમામાં બતાવીને ભારતના પક્ષને મજબૂત સમર્થન જાહેર કર્યું. મિત્રો, હવે કેટલાક વિદેશના અગત્યના સમાચાર જોઈએ તો અમેરિકાના ઉપપ્રમુખ જેડી વેન્સે ચેતવણી આપી કે જો ઈરાન અણુશસ્ત્રો બનાવશે તો સાઉદી અરેબિયા પણ આ રેસમાં ઝંપલાવશે. મધ્ય પૂર્વમાં પરમાણુ હથિયારોની સ્પર્ધા શરૂ થવાની ભીતિએ દુનિયાભરમાં ચિંતા વધારી દીધી. જેફરી એપસ્ટીન સાથેની વાતચીતમાં અનિલ અંબાણીએ મજેદાર મીટિંગ માટે લાંબી સ્વીડિશ યુવતી એરેન્જ કરવા હામી ભરી હોવાની ચોંકાવનારો ઘટસ્ફોટ. મિત્રો, 2019માં અંબાણી એપસ્ટીનના ઘરે મળ્યા હતા, જ્યાં બિઝનેસ ઉપરાંત ફેવરિટ હોલિવૂડ એક્ટ્રેસ વિશે પણ ચર્ચા થઈ હોવાનો દસ્તાવેજોમાં દાવો કરાયો છે. બાંગ્લાદેશમાં નવમા નેશનલ પે સ્કેલની માંગ સાથે સરકારી કર્મચારીઓએ યુનુસ સરકાર સામે ઉગ્ર વિરોધ નોંધાવતા રાજધાનીમાં તંગદિલી સર્જાઈ. પ્રદર્શનકારીઓ યુનુસના નિવાસસ્થાન સુધી ધસી જતા પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસનો ઉપયોગ કર્યો, જેમાં 15 લોકો ઇજાગ્રસ્ત થયા. મિત્રો, પાકિસ્તાનથી એક મજેદાર સમાચાર આવે છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ગટરના ઢાંકણા ચોરી થવાની ઘટનાઓ વધતા સરકારે કડક કાયદો બનાવી 10 વર્ષ સુધીની જેલની સજા જાહેર કરી. જો ખુલ્લી ગટરના કારણે કોઈનું મૃત્યુ થાય તો આરોપીને 50 લાખનો દંડ થશે. તાજેતરમાં માતા પુત્રીના મોત બાદ આ નિર્ણય લેવાયો છે. મિત્રો, હવે ભારત સરકાર પર ગર્વ થાય તેવા સમાચાર. પોલેન્ડના નાયબ વિદેશ મંત્રીએ દાવો કર્યો છે કે પીએમ મોદીએ પુતિન સાથે વાત કરીને યુક્રેન પર પરમાણુ હુમલો થતો અટકાવ્યો હતો. ભારત અમેરિકા ટ્રેડ ડીલને આવકારતા તેમણે પીએમ મોદીને કરિશ્માઈ નેતા ગણાવ્યા અને કહ્યું કે ભારત આવા વડાપ્રધાન પામીને નસીબદાર છે.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.